જય માતાજી મિત્રો, મારી ચેનલ Mamta ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું બજારમાં હજાર રૂપિયા કિલો મળતી મોંઘી મીઠાઈ. તો આ મીઠાઈ બનાવવી ખૂબ જ સરળ છે અને ખૂબ જ ઓછા ખર્ચમાં આપણે ઘરે તૈયાર કરી શકીએ છીએ. તો આ મીઠાઈ બનાવવા માટે મેં એક નારિયેળ તોડી અને આ રીતે તેના ટુકડા કરીને લીધા છે. ગેસ પર આપણે એક કઢાઈને ગરમ કરવા મૂકી છે, તો તેની અંદર આપણે બે ચમચી જેટલું ઘી લઈશું. તો ખૂબ જ ઓછા ઘીમાં આ મીઠાઈ બનીને તૈયાર થાય છે, તો આપણે બે ચમચી ઘીનો ઉપયોગ જ કરીશું આ મીઠાઈ બનાવવા માટે. આપણું ઘી ગરમ થાય એટલે આપણે જે કોપરાના ટુકડા કરીને રાખ્યા છે તે લઈશું. તો અત્યારે મેં આ ટુકડાની પાછળનો જે કાળો ભાગ હોય તેને નથી કાઢ્યો. જો તમારે કાઢવો હોય તો તમે તે કાઢીને પણ લઈ શકો છો, પણ આનાથી કોઈ ફરક નથી પડતો. તો આપણું ઘી ગરમ થઈ જાય એટલે આપણે આ ટુકડા તેની અંદર એડ કરી દઈએ. ગેસની ફ્લેમ અત્યારે એકદમ મીડિયમ કરી દઈશું. હવે આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર આ કોપરાના ટુકડાને સારી રીતે સાતળવાના છે. તો થોડો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે તેને આ રીતે સાતળીશું. તો આ રીતે કોપરાના ટુકડાને ઘીમાં સાતળવાથી આપણી જે મીઠાઈ બને છે તે એકદમ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તો મારો આ વીડિયો તમે પૂરો જોજો, જરા પણ સ્કીપ ના કરતા. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. નારિયેળના આ ટુકડાને આપણે ઘીમાં સાંતળી લીધા છે. તો હવે થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે, તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો આ રીતે કાણાવાળા ઝારાની મદદથી તેને આપણે કાઢીશું. તો આ ટુકડાને સાતળતી વખતે તે દાઝે નહીં તે વાતનું ધ્યાન રાખી અને આપણે તેને સારી રીતે હલાવતા જઈ અને ઘીમાં સાતળવાના. હવે આપણે આ જ કઢાઈની અંદર જે થોડું ઘી વધ્યું છે તેની અંદર પાંચસો એમએલ જેટલું દૂધ લઈશું. હવે આપણે આ દૂધને સારી રીતે ઉકાળવાનું છે. તો જેટલું દૂધ લીધું છે તેનું અડધું દૂધ બળી ન જાય ત્યાં સુધી આપણે આ દૂધને ઉકાળીશું. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે થોડી મીડિયમ રાખી અને આ દૂધને ઉકળવા માટે રાખી લઈશું. દૂધ આપણું ઉકળી અને એકદમ સરસ રીતે ઘટ રબડી જેવું થઈ ગયું છે. અડધું દૂધ આપણું અત્યારે બળી ગયું છે. તો આ રીતનું ઘટ થાય પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આને સાઈડમાં મૂકીશું.
ઘીમાં સાંતળીને રાખેલા આપણા કોપરાના ટુકડા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને આ ટુકડાને આપણે જારની અંદર લઈ લઈશું. તો અત્યારે મેં મોટો જાર લીધો છે, તો આપણે બધા ટુકડા એકસાથે પીસવાના છે. તમે નાના જારમાં પણ થોડા થોડા કરી અને પીસી શકો છો. તો થોડું દરદરું રહે, એકદમ ઝીણું ના થઈ જાય તે રીતે તેને આપણે પીસી લઈશું. આપણે નારિયેળના ટુકડાને પીસી લીધા છે, તો તમે જોઈ શકો છો આ રીતે આપણે તેને પીસીને તૈયાર કરવાના છે. તો હવે આને પણ આપણે થોડીવાર માટે સાઈડમાં રાખીશું. ગેસ પર આપણે ફરી એક કડાઈ રાખીશું અને કડાઈની અંદર આપણે એક વાટકી ખાંડ લઈશું. તો અત્યારે આપણે નારિયેળના ટુકડા બે વાટકી લીધેલા હતા, તો આપણે એક વાટકી ખાંડ લઈશું અને ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખીશું અને સ્લો ગેસની ફ્લેમ પર આપણે આ ખાંડને કેરેમલાઇઝ કરવાની છે. આને આપણે કોઈ ચાસણી નથી બનાવવાની. તો અત્યારે બે ચમચી જેટલું જ પાણી આપણે અંદર રેડીશું અને આ રીતે તેને આપણે મિક્સ કરીશું અને તે ઓગળી અને એકદમ કેરેમેલાઇઝ ના થાય ત્યાં સુધી તેને આપણે મિક્સ કરવાની છે. તો આ રીતે કરવાથી આપણી જે મીઠાઈ બનશે તેનો ટેસ્ટ એકદમ ચોકલેટ જેવો આવશે. તો આ રીતે આપણે ખાંડને ઓગળવા દઈશું. ખાંડ આપણી થોડી ઓગળવા લાગી છે, તો હવે આપણે ગેસને સ્લો રાખી અને તાવેતાને સતત આ રીતે હલાવતા રહેવાનું છે, જેથી આપણી ખાંડ સારી રીતે કેરેમલાઇઝ થઈ જાય. તો મિત્રો, તમે આ મીઠાઈને આ નવરાત્રિ પર પ્રસાદ તરીકે પણ બનાવી શકો છો ને આવનારા તહેવારોની ઉજવણીમાં તમે આ મીઠાઈ ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો છો. તો બધાને ખૂબ જ ભાવે અને વારંવાર બનાવવાનું મન થાય તેવી આપણી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. ખાંડ આપણી સારી રીતે મેલ્ટ થઈ અને કેરેમલાઇઝ થઈ ગઈ છે. આ રીતે કિનારીથી તે ચોંટવા લાગી છે. તો હવે આપણે આ સ્ટેજ પર આપણે જે દૂધની રબડી બનાવીને તૈયાર કરીને રાખી છે તે અંદર લઈ લઈશું અને તેને સારી રીતે મિક્સ કરીશું. સતત આ રીતે હલાવતા જઈ અને તેને મિક્સ કરવાનું છે. હવે આપણે આ મીઠાઈની ફ્લેવર માટે અડધી ચમચી ઇલાયચીનો પાવડર એડ કરીશું. ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ રાખીશું અને હવે આપણે જે નારિયેળનું ખમણ તૈયાર કરીને રાખ્યું છે તેને આપણે તેની અંદર લઈ લઈશું.
હવે સારી રીતે આપણે તેને મિક્સ કરીશું. તો આપણું આ મિશ્રણ થોડું ઘટ થાય ત્યાં સુધી તેને આપણે આ રીતે જ મિક્સ કરવાનું છે. કોપરાના છીણ અને ખાંડને આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. તો ખાંડને આપણે કેરેમલાઇઝ કરેલી છે, તો તેના લીધે આપણી આ મીઠાઈનો કલર આ રીતે થોડો બદલાઈ ગયો છે. તો આપણે અત્યારે કોઈ પણ ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો. તો હવે આપણે આ મિશ્રણને ઠંડુ કરવા માટે કાઢીશું. તો ગેસની ફ્લેમ અત્યારે બંધ કરીશું. મીઠાઈને સેટ કરવા માટે મેં આ રીતે ખાલી મીઠાઈનું બોક્સ લીધું છે. તો તેની ઉપર આપણે આ રીતે બટર પેપર લગાવીશું. તો બટર પેપર અત્યારે મેં ઘરે તૈયાર કર્યું છે. આ રીતે કોરા કાગળને આપણે ઓઇલથી ગ્રીસ કરી અને બટર પેપર ઘરે તૈયાર કરી શકીએ છીએ. તો તેને આપણે આ રીતે અંદર પાથરી લઈશું. તો આ રીતે બટર પેપર લગાવવાથી આપણી મીઠાઈને આપણે સરળતાથી બહાર કાઢી શકીએ છીએ. તમે એમનામ પણ પ્લેટમાં પણ તેને સેટ કરવા માટે રાખી શકો છો. હવે તેને ગાર્નિશિંગ કરવા માટે મેં બદામની થોડી કતરણ લીધી છે, તેને આપણે આ રીતે નીચે પાથરી લઈશું. બનાવેલી મીઠાઈને આપણે તેની અંદર લઈશું. મીઠાઈને આપણે આ રીતે ડબ્બામાં રાખ્યા પછી બધી જ બાજુ એક સરખી રીતે સેટ કરી લઈશું અને આને આપણે થોડીવાર માટે ઠંડી થવા દઈશું. તો એકદમ સરસ રીતે આપણી આ મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો તમે પણ આ રીતે આ મીઠાઈને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. તો હવે આને આપણે સેટ થવા માટે રૂમ ટેમ્પરેચર ઉપર રાખી લઈશું. તમે ફ્રીજમાં પણ તેને રાખી શકો છો. તો ખૂબ જ ઝડપથી આપણી આ મીઠાઈ સેટ થઈ જાય છે. બનાવેલી મીઠાઈ આપણી અત્યારે સેટ થઈ ગઈ છે ને સારી રીતે ઠંડી પણ થઈ ગઈ છે. તો હવે આપણે એક પ્લેટ લઈ લઈશું અને પ્લેટની અંદર આપણે આ મીઠાઈને આ રીતે ઊંધી કરી લઈશું. તો આ રીતે આપણે બટર પેપર લગાવીશું તો આ મીઠાઈને આ રીતે કાઢવામાં સરળતા રહેશે.
તો હવે આપણે આ મીઠાઈના પીસ તૈયાર કરીશું. તો તમારે જે રીતે નાના મોટા કરવા હોય તે રીતે તમે પીસ તૈયાર કરી શકો છો. આ મીઠાઈને તમે જ્યારે પણ મહેમાન આવે ત્યારે પણ ઇન્સ્ટન્ટ બનાવીને પીરસી શકો છો અને આવનારા તહેવારોમાં તો આ મીઠાઈ ખૂબ જ બધાને પસંદ આવે છે. તો આપણે આ મીઠાઈ એકદમ સરસ રીતે અને ટેસ્ટમાં તમે થાબડી પેડા જેવો ટેસ્ટ આવશે તેવી મીઠાઈ બનીને તૈયાર છે. તો મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી અને ખૂબ જ ટેસ્ટી આ મીઠાઈ બની છે. તો તમે પણ આ મીઠાઈને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.